નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ 8/1/2026 અને ગુરુવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો લાલ કાંદાની આવક આજે બંધ છે, એટલે 40,000 ઠેલી પડતર છે, એની હરાજી શરૂ છે. તો અહીંથી હરાજી શરૂ છે. કેવા ભાવ રહે, કેવા બજાર રહે એ આપણે જાણવાના છે. ચાલો આપણે લાય હરાજીમાં જઈએ, ભાવ કેવા રહી. આપણે આવી ગયા છીએ લાય હરાજીમાં. હાલો આપણે કેવા ભાવ રહે એવા જાણીએ બજાર.
150, 50, 50 રૂપિયા બોલો. 150, 50, 51, 52, 55, 56, 56 રૂપિયા બોલો ભાઈ, 156, 57.
કેટલી છે?
65, 70, 72, 75, 78, 80, 82, 85, 185 બોલો, 85 રૂપિયા.
202 રૂપિયા છે મિત્રો આ ડુંગળીના મહુવા માર્કેટિંગ યાર્ડમાં. માલ જુઓ તમે.
270 બોલું ભાઈ, 71, 72, 75, 80, 82, 85, 86, 90, 90 રૂપિયા, 91, 92, 95, 96, 98, 99, 300, 1, 2, 4, 6, 9, 11, 11 રૂપિયા બોલું.
ઉપર માલ ભાઈ. ઉપર માલ છે ભાઈ.
11, 11 રૂપિયા બોલું ભાઈ, 12, 13, 14, 15, 16, 17, 18, 21, 21 રૂપિયા બોલું ભાઈ, કોઈને બોલું ભાઈ, કોઈને 322, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા બોલું ભાઈ, 29.
સારું છે ભાઈ. એક દરો આવશે તના ડુંગર પર.
329.
લાવો, એક જોઈ લો.
29 બોલું ભાઈ, 329, 29, 29, 30, 30 રૂપિયા બોલું ભાઈ, કોઈને 31, 32, 33, 33 રૂપિયા, 333.
આ માલના 333 રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. માલ જુઓ, ક્વોલિટી જુઓ.
21 રૂપિયા બોલું ભાઈ, કોઈને.
સારું છે ભાઈ, ઉભા રે, ઉભા રે ભાઈ, ઉભા રે, કરું ભાઈ, ભાઈ.
28, 29, 29, વાર પીબી આવી આવો ભાઈ.
329 રૂપિયા છે મિત્રો આ માલના મહુવા માર્કેટિંગ યાર્ડમાં. લાલ એકદમ સુપર ક્વોલિટી જુઓ.
111 રૂપિયા બોલું ભાઈ, 111, 11 રૂપિયા બોલું ભાઈ.
હાલો ભાઈ.
11 રૂપિયા બોલું ભાઈ, કોઈને 111, 11 રૂપિયા બોલું ભાઈ, કોઈને 111, 11 રૂપિયા બોલું ભાઈ, 12, 12, 13, 14, 15, 16, 18, 18 રૂપિયા, 118, 18 રૂપિયા, ત્રણ વાર, ચાર.
118 રૂપિયા.
ભાવેશભાઈ, 12
18 રૂપિયા બોલું ભાઈ, 19, 19 રૂપિયા, 20, 22, 24, 28, 30, 32, 132.
ઉપર છે. એક મિનિટ ભાવેશભાઈ.
રૂપિયા બોલું, 132, 33, 34, 35, 36, 37, 38 રૂપિયા, 100.
સારું છે હરીભાઈ.
38, 40 40 40 રૂપિયા 140 40 બોલું ભાઈ 140 42 42 છે 42, 44 45 છે 45 છે 45 145.
42, 42,
145.
હાલો 53 થેલી, 53 થેલી. હાલો.
51 લઈ લો ભાઈ.
હાલો ભાઈ, 53 થેલા.
151, 51 રૂપિયા, 52, 55, 60, 65, 200, 200 રૂપિયા બોલું ભાઈ કોઈને 201, 2, 4, 6, 9, 11, 12, 18, 19, 21, 22, 24, 28, 32, 35, 38, 42, 48, 50, 50 રૂપિયા બોલું ભાઈ કોઈને 250 બોલું 250, 51, 51, 52, 55, 56, 57, 60, 61, 62, 70, 270 બોલું 270, 71, 71, 72, 73, 74, 75, 76, 276, ત્રણ વાર પીજી 276 રૂપિયા.
સાઈઝ સારી છે ભાઈ. સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. અબ્બાસભાઈ, હાલો. સારું છે અબ્બાસભાઈ. સાઈઝ નહીં મળે આવી. 276.
276 રૂપિયા છે મિત્રો આ માલના. માલ જુઓ.
ભાવેશભાઈ, બસ જલ્દી દોડો.
આના કેટલા લઈ લો ભાઈ? 29 ના 29 લઈ લો. હે
હાલો ભાઈ, કાપી નાખી. હાલો, માલ છે.
29, 40, 140, 40 રૂપિયા બોલું ભાઈ 140, 40 રૂપિયા બોલું ભાઈ 41, 45, 46, 47, 50, 51, 55, 56, 156, 56, 56 રૂપિયા બોલું ભાઈ કોઈને 156 બોલું 156, 56, 57, 57, 57, 58, 58 રૂપિયા બોલું ભાઈ કોઈને 158 બોલો.
કોરો માલ છે, કોરો. 50, 55, ઉભા રહ્યો. સુપર માલ છે, સુપર.
58 તો થઈ ગયા.
59, 59, 59.
59, 60, 59, 60, 60 રૂપિયા બોલું ભાઈ કોઈને 160, 60 રૂપિયા. ત્રણ વાર જીતેન્દ્ર 100
160 રૂપિયા.
વિનાનો માલ,
બોલું ભાઈ કોઈને 45, 46, 48, 50, 52, 55, 56, 58, 60, 61, 62, 70, 72, 272 રૂપિયા બોલો.
ઉગ્યા વિનાનો માલ, ટોપ માલ.
72, 72, 272, 72 રૂપિયા 75, 75, 75, 275 ને ત્રણ વાર
હાલો, મુહૂર્ત કરવા જવું છે અત્યારે. ઉપર એક મિનિટ, એક મિનિટ. ઉગ્યો નથી હો. એક મિનિટ, એક મિનિટ.
275.
275 રૂપિયા.
37 ના 137 લઈ લો ભાઈ. હે 100 રૂપિયા બોલું ભાઈ કોઈને 100, 100 રૂપિયા બોલું ભાઈ કોઈને 100, એક એક રૂપિયો બોલું ભાઈ 101, હે 30, 30 રૂપિયા 130, 30 રૂપિયા બોલું ભાઈ 31, 31, 35, 36, 37, 48, 42, 48, 50, 45, 45 રૂપિયા બોલું ભાઈ 145, 45 ને 40, 45, 46, 46 રૂપિયા બોલું ભાઈ 146, 47, 47 રૂપિયા
ટોપ માલ હો, ઉગ્યા વિનાનો માલ, ઉગ્યા વિનાનો માલ, 30, 30. ઉગ્યા વિનાનો છે. 40, 45. અરે ટોપ માલ વસ્તુ છે, ઉગ્યા વિનાનો માલ. 47. આ 37 થેલી.
147 ત્રણ વાર મહારાજ.
ઉગ્યો નથી હો. હાલો ભાઈ, 18 થેલી. હાલો ભાઈ,
147.
પેલાની 200 રૂપિયા બોલું ભાઈ કોઈને 200, 200 રૂપિયા એક, એક રૂપિયો બોલું ભાઈ 201, એક રૂપિયો, 2, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 16, 17, 18, 19, 21, 22, 24, 24, 32, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 66, 68, 70, 71, 72, 75, 76, 78, 79, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 95, 96, 98, 99, 300, 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300, 300 રૂપિયા એક, એક રૂપિયા 300 ને 2, 3, 4, 5, 6, 7, 300 ને 7 ત્રણ વાર
18 થેલી, 148. હા, હતા હતા. 3. સુપર માલ નીકળશે. એક હરખો માલ, એક હરખો જ હોય. રૂપિયા ભાઈ પિન્ટુભાઈ.
307 રૂપિયા.
રૂપિયા ભાવેશભાઈ
માલ જુઓ.
હાલો ભાઈ, 77 થેલી.
3, 3, 3, 130 30 રૂપિયા બોલું ભાઈ 130, 31, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 39 રૂપિયા, 40, 41, 41, 42, 43, 45, 46, 47, બોલો, 146.
આના 307, આના 1.5 ઉપર એક મિનિટ ભાઈ. પટેલ સાહેબ, ગોળાઈ વાળો માલ
146 રૂપિયા.
81, 81 રૂપિયા બોલું ભાઈ કોઈને? 81, 81, 82, 85, 86, 88, 89 રૂપિયા બોલું ભાઈ, 90, 90 રૂપિયા, 90 રૂપિયા, 91, 92, 92 રૂપિયા ત્રણ વાર.
ખાલી 91 રૂપિયા.
50, 50 રૂપિયા બોલો, 100, 50 બોલો, 100 ને 51, 51 રૂપિયા, 52, 55, 56, 58, 60, 160 રૂપિયા, 160, 65, 65, 66 રૂપિયા, 166, ત્રણ વાર બીબી, 166.
166.
211 11 રૂપિયા બોલું ભાઈ, બાર બાર રૂપિયા બોલો ભાઈ, 212, 15, 16, 18, 20, 22, 25, 30, 35, 40, 42, 48, 248 બોલો ભાઈ, 50, 248 બોલો, 48 રૂપિયા ને ત્રણ વાર ધીરજ, 248.
હાલો સારું સુપર છે.
248.
12, 13, 14, 15, 16, 16 રૂપિયા બોલું ભાઈ, 116, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 125, 25 રૂપિયા.
સારું છે. ઉભા રહેજે, ઉભા રહેજે, ઉભા રહેજે. એક એક એક.
ત્રણ વાર કોનામાં છે ભાઈ?
ભાણે.
400.
125 રૂપિયા છે આ માલના મિત્રો, જુઓ.
100 રૂપિયા, 35, 40, 42, 48, 50, 52, 55, 56, 58, 59, 159, 59 રૂપિયા, 60, 60 રૂપિયા બોલું, 61, 62, 63, 65, 66, 67, 167 બોલું ભાઈ, 167, 67, 60, 68, 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, 175, 76, 77, 77 રૂપિયા ત્રણ વાર.
177 રૂપિયા મિત્રો આમાં.
50, 50 રૂપિયા બોલું.
કરી ડાબા 15.
25, 25 રૂપિયા 28, 28, 30, 32, 38, 40, 42, 50, 52, 55, 56, 58, 59, 60, 160, 60 રૂપિયા બોલું, 61, 61, 62, 65, 68, 70, 72, 72 રૂપિયા બોલું ભાઈ, 73, 75, 71, 80, 82, 85, 185, 86, 88, 90, 90 રૂપિયા, 90, ત્રણ વાર ગાજી, 190.
હાલો ભાઈ. એકો 90 હાલો ભાઈ.
190 રૂપિયા મિત્રો, જુઓ માલ.